ઇસ્લામના પયગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસની ઉજવણી માટે હલદરવામાં લગાતાર તૈયારીઓ, રંગબેરંગી રોશનીથી ગામ ઝળહળી ઉઠ્યું. ઇસ્લામ ધર્મના પયગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસને મુસ્લિમ સમાજના લોકો પરંપરાગત રીતે ઈદ મિલાદના સ્વરૂપે ઉજવે છે. તે અંતર્ગત આગામી 16 સપ્ટેમ્બર 2024ને સોમવારના દિવસે ઉજવવામાં આવશે, જેની ઉજવણી માટે વડોદરાના હલદરવા ગામ પણ આ ઉજવણીના રંગે ચંગે જોડાઈ ગયું છે. આ પ્રસંગને ઉજવવા માટે સમગ્ર હલદરવા ગામ રંગબેરંગી લાઇટોના ઝળહળાટ વચ્ચે રંગાઈ ગયું છે. ગામની મસ્જિદ ડેકોરેશન કમિટી દ્વારા સજાવવામાં આવી અને ગલી મોહલ્લા અને દરેક ઘર એક અજીબ ખુશીમાં રંગાઈ ગયા છે. આ દિવસે સૌ એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે. ઇસ્લામ ધર્મના પયગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસની ઉજવણીની તૈયારીઓ, હલદરવા ગામ રંગબેરંગી રોશનીથી ઝળહળ્યું.